અંબાજીમાં આવેલ મનપસંદ નાસ્તા હાઉસ ખાતે નાસ્તામાં માખી નીકળવાનો મામલો, ફૂડ વિભાગની ટીમ પહોંચી. પ્રખ્યાત યાત્રાધામ ખાતે આવેલ મનપસંદ નાસ્તા હાઉસ ખાતે 2 દિવસ પહેલા ગ્રાહકને નાસ્તામાંથી માખી નીકળવાનો અહેવાલ ABNS દ્વારા પ્રસારિત કરવામાં આવ્યો હતો, જે અહેવાલની ધારદાર અસર જોવા મળી છે અને જિલ્લા તંત્ર સફાળું જાગ્યું. આ અહેવાલ પ્રસારિત થતા જ પાલનપુર ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારીઓ અંબાજી ખાતે મનપસંદ નાસ્તા હાઉસ ખાતે પહોંચ્યા હતા અને તમામ જરૂરી સેમ્પલ લેવામાં આવ્યા હતા. આમ પ્રજાના પ્રશ્નો અને સ્વાસ્થ્ય માટે એબીએનએસે એકવાર ફરી સાચું સાબિત થયું છે. પરંતુ અહીં સવાલ એ ઉભો થાય છે કે આવી રીતે તંત્ર જાગે છે અને પાણી આવ્યા પછી પાળ બાંધવાનું શરૂ કરે છે, તો પહેલા જ સતર્કતા કેમ નહીં? જો સેમ્પલમાં ખામી જણાશે તો શું સામાન્ય દંડ આપી છોડી મૂકવામાં આવશે કે પછી સીલ કરવામાં આવશે, તેવા પ્રશ્નો લોકોમાં ઉદ્ભવી રહ્યા છે. હવે જોવું એ રહ્યું કે કેટલી કડક કાર્યવાહી આ વિભાગ દ્વારા કરવામાં આવશે કે પછી પાછું હતું એમને એમ ચાલતું રહેશે અને લોકોના જીવ સાથે ચેડા રમાતા રહેશે. રિપોર્ટ નરેશ ઠાકોર સાથે સંજીવ રાજપૂત, ABNS Ambaji.